નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને શિક્ષણ જગતને લગતી, ભરતીને લગતી તમામ માહિતી હું તમને મારી ચેનલમાં તમને મળતી રહે. તો હું આજેનો વિડીયો લઈને આવી છું તે છે કરંટ અફેર, જે દરેકે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થાય છે. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં, જેથી કરીને તમને કરંટ અફેરના બધાને બધા બને ત્યાં સુધી ક્વેશ્ચન આન્સર તમને મળી રહે. તો આપણે જોઈએ છે કરંટ અફેરના ક્વેશ્ચન છે, તેમાં એક પહેલો ક્વેશ્ચન છે, વિશ્વ વેલ માછલી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? વિશ્વ વેલ માછલી દિવસ તો ઈ છે તે 18 ફેબ્રુઆરીમાં મનાવવામાં આવ્યો હતો. પછી છે, હ્યુરન ઇન્ડિયા 500ની યાદી અનુસાર ભારતની સૌથી મોટી નોન લિસ્ટેડ, એટલે શેર માર્કેટમાં નથી, કંપની કઈ બની છે? તો ઈ કંપનીનું નામ છે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા. પછી છે, મિલન નૌસેના અભ્યાસમાં 12મા સંસ્કરણનું આયોજન ક્યાં થયું છે? તો એનો જવાબ છે વિશાખાપટ્ટનમ. પછીનો પ્રશ્ન છે, આઈસીસી એ યુકેના ક્રિકેટર રિઝવાન જાવેદ પર મેચ ફિક્સિંગ માટે કેટલા વર્ષનો પ્રતિબંધ લગાવ્યો છે? તો એનો જવાબ છે 17.5 વર્ષ. પછીનો પ્રશ્ન છે, જાપાનને પાછળ રાખી કયો દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતો દેશ બન્યો છે? તો એનો જવાબ આવશે જર્મની. આમાં આપ પ્રશ્નમાં ટીક કરી લેજો, આ પ્રશ્ન પણ ઇમ્પોર્ટન્ટ છે કે જાપાનને પાછળ રાખીને કયો દેશ સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતો દેશ બન્યો છે? તો એ છે જર્મની. પછી છે, ફિફા ફૂટબોલ રેન્કિંગ 2024માં ભારતની ટીમ કેટલામાં નંબરે રહી છે? તો એનો જવાબ આવશે 117. પછીનો પ્રશ્ન છે, પ્રબોવો સુબિયાન્ટો કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા? તો એનો જવાબ છે ઇન્ડોનેશિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા. પછીનો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યમાં વિશ્વ બેંકની સહાયતાથી ઇન્સ્પાયર્સ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે? તો એનો જવાબ આવશે સિક્કિમ. પછીનો પ્રશ્ન છે, દર વર્ષે 3 દિવસીય નાગી પક્ષી મહોત્સવ કયા રાજ્યમાં મનાવવામાં આવે છે? તો એનો જવાબ છે બિહાર.
પછીનો પ્રશ્ન છે, કોના દ્વારા અંબાજી ખાતે શ્રી શક્તિ નારી શક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો એનો જવાબ છે અંબાજી. અંબાજીમાં છે તે નારી શક્તિનું કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પછી છે, પીએમ મોદી યુએઈ યાત્રા દરમિયાન કેટલા એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા? આવો પણ પ્રશ્ન પૂછી શકે છે. તો ઈ છે 10. 10 એગ્રીમેન્ટ પર એને હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. પછી છે, કેન્દ્રીય બજેટ 2024-25માં કુલ કેટલા રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું? 2024-25માં કેન્દ્રીય બજેટ કેટલા રૂપિયાનું રજૂ કરવામાં આવ્યું? તો એનો જવાબ છે 47.65 લાખ રૂપિયાનું. પછીનો પ્રશ્ન છે, છઠ્ઠો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2024માં કયા રાજ્યને સૌથી વધુ મેડલ જીત્યા હતા? એનો જવાબ આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યએ સૌથી વધુ મેડલ જીત્યા હતા. પછી છે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ 2 ફેબ્રુઆરી, ભારતીય તટરક્ષક દિવસ તો એ છે 1 ફેબ્રુઆરી. વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તો કે 2 ફેબ્રુઆરી એ છે. પછી ભારતીય તટરક્ષક દિવસ તો કે એ છે 1 ફેબ્રુઆરીએ મનાવવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કઈ જગ્યાએ ઇન્ટરનેશનલ ઇન્સ્યુરન્સ એલાયન્સ કોન્ફરન્સ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું? તો એ છે, એનો જવાબ આવશે નવી દિલ્હી. પછી છે, પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાનું અનાવરણ કોણે કર્યું છે? હમણાં જ હાલમાં બહુ જ આવ્યું છે કે સોલાર સિસ્ટમમાં ફ્રી વીજળીનું અનાવરણ મોદી દ્વારા કરવામાં આવ્યું છે. પછી છે, આઈસીએઆઈ ના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો એનો જવાબ છે રણજીત કુમાર અગ્રવાલ. પછીનો પ્રશ્ન છે, નીતિ આયોગે સરકારી પડતર જમીન માટે કયું પોર્ટલ લોન્ચ કર્યું છે? તો એનો જવાબ આવશે ગ્રો. પછીનો પ્રશ્ન છે, કયા રાજ્યની સરકારે યુવાનોને વ્યાજ મુક્ત ઋણ દેવા માટે સ્વયં નામની યોજનાનો આરંભ કર્યો છે? આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે કે કયા રાજ્ય યુવાનને વ્યાજ મુક્ત ઋણ દેવા માટે સ્વયં નામની યોજનાનો આરંભ કર્યો છે? તો કે ઈ રાજ્ય છે ઓડિશા. પછી કયા દેશે AI powered road safety માટે નવમો ગવર્મેન્ટ પુરસ્કાર જીત્યો છે? તો ઈ છે ભારત. ભારતે પુરસ્કાર જીત્યો છે. પછીનો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો એનો જવાબ આવે છે 15 ફેબ્રુઆરી.
પછીનો પ્રશ્ન છે, ભારતીય સેનાની પ્રથમ મહિલા સુબેદાર કોણ બની છે? તો એનો જવાબ છે પ્રતિ રજક. પછીનો પ્રશ્ન છે, અંતરિમ બજેટ 2024-25માં ભારતીય રેલવે માટે કેટલા નવા કોરિડોર બનાવવાની ઘોષણા કરવામાં આવી છે? તો એનો જવાબ આવશે 3. પછીનો પ્રશ્ન છે, 17 ફેબ્રુઆરી 2024ના રોજ મહાઅભ્યાસ વાયુ શક્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો એનો જવાબ છે જેસલમેર, રાજસ્થાનમાં કરવામાં આવશે. પછીનો પ્રશ્ન છે, ભારતીય નૌસેનાએ કયા વર્ષને નૌસેના નાગરિક વર્ષ ઘોષિત કર્યું છે? તો એનો જવાબ છે 2024. 2024 વર્ષને નૌસેના નાગરિક વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. આ પણ પ્રશ્ન મિત્રો ઇમ્પોર્ટન્ટ છે. ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં કરંટ અફેરમાંથી પણ પ્રશ્નો પૂછી શકે છે, એટલે આ વિડીયો પૂરે જોવાનું ચૂકતા નહીં. તો હજી આગળના પ્રશ્ન આપણે જોઈશું, તે છે, કયા રાજ્યમાં કાલિંગર સ્પોર્ટ્સ કીટ પહેલ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી હતી? તો એનો જવાબ છે તમિલનાડુ. પછીનો પ્રશ્ન છે, પેરિસ ઓલિમ્પિક રમત 2024 માટે ભારતના મશાલ વાહક તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? જોજો, આ પણ પ્રશ્ન છે. ભારતીય ઓલિમ્પિક રમત 2024 માટે ભારતના મશાલ વાહક તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો કે એનો જવાબ આવશે અભિનવ બિંદ્રા. અભિનવ બિંદ્રાનો મશાલ વાહક તરીકે પસંદગી કરવામાં આવી છે. પછીનો પ્રશ્ન છે, કયા દેશે સૌથી લક્ઝરી train Dream of the Desert શરૂ કરી છે? ડ્રીમ ઓફ the desert કોણે શરૂ કરી છે? કયા દેશે શરૂ કરી છે? તો એનો જવાબ આવશે સાઉદી અરબ. પછીનો પ્રશ્ન છે, કયા રાજ્ય સરકારે કાજીનેમુ ને તેનું રાજ્ય ફળ તરીકે જાહેર કર્યું છે? તો તેનો જવાબ આવશે અસમ. આ પણ પૂછી શકે ઘણી એક્ઝામમાં. કાજીનેમુ શું છે? તો કે કાજીનેમુ છે એ એક ફ્રૂટનું નામ છે, ફળનું નામ છે. પછીનો પ્રશ્ન છે, કેન્દ્રીય ખેલ મંત્રી અનુરાગ ઠાકરે કયા દેશને શતરંજ ઓલિમ્પિયાડની મશાલ સોંપી છે? તેનો જવાબ આવશે હંગરી. પછીનો પ્રશ્ન છે, યુએઈ દ્વારા ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કઈ શૈલીમાં બનાવ્યું છે? તો એ છે નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ યોજના ને કયા અનુચ્છેદના ઉલ્લંઘન બતાવી તેને રદ કરી છે? તો કે એનો જવાબ આવશે અનુચ્છેદ 14. પછીનો પ્રશ્ન છે, હેલિકોપ્ટર ઇમરજન્સી મેડિકલ સેવા શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો એનો જવાબ છે ઉત્તરાખંડ. પછીનો પ્રશ્ન છે, અંદરના ગામડાઓ માટે કયા કેન્દ્રીય મંત્રાલયે એપીરની પહલ શરૂ કરી છે? એનો જવાબ આવશે શિક્ષણ મંત્રાલય. પછીનો પ્રશ્ન છે, કયા રાજ્યના ગુપ્તેશ્વર વન જે જૈવ વિવિધતા વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું છે? તો એનો જવાબ છે, ગુપ્તેશ્વર વનને ક્યારે જૈવ વિવિધતા વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું? તો કે એ છે કયા રાજ્યમાં? તો કે ઓડિશામાં. પછીનો પ્રશ્ન છે, રક્ષામંત્રી રાજનાથસિંહે કઈ જગ્યાએ જનરલ બિપિન રાવત પ્રથમ સીડીએસની પ્રતિમાનું અનાવરણ કર્યું છે? તો એનો જવાબ આવશે દહેરાદૂન, ઉત્તરાખંડ. પછીનો પ્રશ્ન છે, પીએમ મોદીએ કયા દેશની યાત્રા દરમિયાન અડલાન મોદી કાર્યક્રમમાં ભાગ લીધો હતો? તો એનો જવાબ આવશે યુએઈ. યુએઈમાં દેશની મુલાકાત દ્વારા તેમણે અડલાન મોદી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પછીનો પ્રશ્ન છે, કયા શહેરે વર્ષ 2026 સુધીમાં દુનિયાની પ્રથમ એર ટેક્સી સેવા શરૂ કરવાની ઘોષણા કરી છે? તો એનો જવાબ આવશે દુબઈ. પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્ર સામાજિક વિકાસ આયોગના 62મા સત્રની અધ્યક્ષતા કયા દેશે કરી છે? તો એનો જવાબ આવશે ભારત. પછીનો પ્રશ્ન છે, ફેબ્રુઆરી 2024માં આઈઆરસીટીસીના નવા સીએમડી કોણ બન્યું છે? તો એનો જવાબ છે સંજય કુમાર જૈન. પછીનો પ્રશ્ન છે, નીતિ આયોગે કયા શહેરના આર્થિક પરિવર્તનની યોજના બનાવી છે? એનો જવાબ છે સુરત, વારાણસી, મુંબઈ અને વિશાખાપટ્ટનમ. પછીનો પ્રશ્ન છે, દર વર્ષે 13 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય મહિલા દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો એનો જવાબ છે સરોજિની નાયડુ. પછીનો પ્રશ્ન છે, 75મી શતરંજ મેમોરિયલ ટુર્નામેન્ટ માં અમિત પંઘાલે કયો મેડલ જીત્યો હતો? તો તે છે ગોલ્ડ મેડલ. પછીનો પ્રશ્ન છે, ફેબ્રુઆરી 2024માં અમેરિકાની જાણીતી રક્ષા કંપની બોઇંગની ભારતીય શાખા બોઈંગ ડિફેન્સ ઇન્ડિયાના નવા એમડી કોણ બન્યું છે? એનો જવાબ છે નિખિલ જોશી. પછીનો પ્રશ્ન છે, પ્રસિદ્ધ જૈન મુનિ આચાર્ય વિદ્યાસાગર મહારાજને કઈ જગ્યાએ સમાધિ લીધી છે? તો એનો જવાબ આવશે ડોંગરગઢ, છત્તીસગઢ.
પછીનો પ્રશ્ન છે, વર્ષ 2023 માટે 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? આવશે, સોરી, કોને આપવામાં આવશે? તો એનો જવાબ છે સંપૂર્ણ સિંહ કાલાર ગુલઝાર અને જગત ગુરુ રામભદ્રાચાર્યને આપવામાં આવશે. પછી જો પ્રશ્ન છે, કેન્દ્રીય મંત્રી સુફલામ કોન્સલ 2024નું ઉદ્ઘાટન કર્યું હતું ક્યાં કેન્દ્રીય મંત્રીએ? તો એનો જવાબ આવશે પશુપતિ કુમાર પારસ. પછીનો પ્રશ્ન છે, ફેબ્રુઆરી 2024માં આંતરરાષ્ટ્રીય ન્યાયાલયના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો એનો જવાબ છે નવાઝ શરીફ. પછીનો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય કઠપુતલી મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો એનો જવાબ છે ચંદીગઢ. પછીનો પ્રશ્ન છે, દૂરસંચાર વિભાગે એઆઈની મદદથી વિચારોને સમાધાનમાં બદલવા માટે કઈ પટેલ શરૂ કરી છે? તો જવાબ આવશે સંગમ ડિજિટલ ટ્વિન ની શરૂઆત કરી છે. પછીનો પ્રશ્ન છે, ફેબ્રુઆરી 2024માં 500 ટેસ્ટ વિકેટ લેનાર બીજા સૌથી ઝડપી ખેલાડી કોણ બન્યું છે? એનો જવાબ આવશે આર અશ્વિન. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે કરંટ અફેરના બધા ક્વેશ્ચન છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને નવા નવા મારા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ઘણા બધા મેં જૂના વિડીયો પણ મૂકેલા છે, તે પણ જોવાનું ચૂકશો નહીં. Thank you.